નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકતાનગર ગોરધનદાન ગઢવી અને વિજયદાન ગઢવી, જે મામા ભાણેજની જોડી છે અને ચાય નાસ્તાની આ જગ્યાએ ઘણા સમયથી જે છે એ દુકાન ચલાવી રહ્યા છે, એક મિની રેસ્ટોરન્ટ ટાઈપ ચલાવી રહ્યા છે. તો આજે 364 દિવસ જે છે લોકો ધંધો કરે છે, વેપારીઓ જે છે એ નફા માટે જે દિવસ રાત જે છે મહેનત કરતા હોય છે, પણ આજે અમારા મામાએ જે છે એક મિસાલ કાયમ કરી છે. મામા, આપણને કઈ રીતે વિચાર આવ્યો કે 364 દિવસ આપણે ધંધો કર્યો છે, આજે આપણે કસ્ટમરને એકદમ ફ્રી આપીએ ચાય નાસ્તો?
ગોસ્વામીભાઈ, એવું હતું કે અમુક કસ્ટમરોની ખવાઈશ હતી કે મામા, તમે 365 દિવસ અમે તમારી પાસે અવિરત ચા નાસ્તો કરીએ છીએ, તો દિવાળી ભેટ અમને શું અર્પિત કરશો?
જી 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 જી
એટલે કાલ મેં અને મારા ભાણેજ વિજય નક્કી કર્યું. વિજય જો કે મને કીધું કે મામા, આ ફેરે આપણે કંઈક નવીન કરવું છે. તો મેં કીધું આપણે જે તમે કહેશો એમાં એગ્રી છીએ. તો કે ચા નાસ્તો કાલે સવારના 7 વાગ્યાથી લઈ અને 12 વાગ્યા સુધી મેં કીધું ફ્રી કરી નાખી.
વાહ વાહ, આ પણ એક સારો વિચાર કહેવાય છે કે લખપત તાલુકામાં મને એવું લાગે છે કે એક માત્ર જે આ એક મિની રેસ્ટોરન્ટ જે કહેવાય આપણે શ્રી ખોડિયાર કૃપા, કે જે ચાય નાસ્તો આજના દિવસે દિવાળી નિમિત્તે જે છે એ કસ્ટમર માટે જે છે ફ્રી ઓફ કોસ્ટ રાખેલો છે. અને અત્યાર સુધીમાં કેટલીક ડીશો જે છે એ આપી દીધી છે ગ્રાહકોને?
ગ્રાહકોને અત્યાર સુધીમાં 170 ડીશો આપી.
170 ડીશો જે છે એ આપી.
હા,
તે તમામ ગ્રાહકો જે છે એ ખુશ છે. અને દિવાળી નિમિત્તે શું આ તમારા ગ્રાહકોને તમે મેસેજ આપો છો?
મેસેજ એ જ આપ્યો છું કે ભાઈચારાથી બધાએ હળી મળીને રહ્યો અને અવિરત સેવાઓ આપતા રહ્યો. ધર્મનું કામ હોય, સામાજિક કાર્ય હોય, અને સૌને માતાજી સદબુદ્ધિ આપે એવી મા મોગલ પાસે પ્રાર્થના.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.